D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયાના જરોદ પાસે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે ટ્રક પલટી મારી જતા ત્રણ વાહનો કચડાયા હતા. અકસ્માતમાં બેના ઘટના સ્થળ પર જ કરુણ મોત થયાની પુષ્ટિ કરવામાં આવી છે. આ અકસ્માત કોઈ ફિલ્મના દ્રશ્યથી કમ ન હતો, જેમાં બે સામાન ભરેલી ટ્રક વચ્ચે ટક્કર સર્જાતા બંને ટ્રક પલટી ખાતા ત્રણ વાહનો દબાઈ ગયા હતા, જેમાં કારનો ભૂક્કો નીકળી ગયો હતો અને કાર ચાલક સહિત બેના મોત થયા છે. અકસ્માતને પગલે હાલ વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. ટ્રક નીચે દબાયેલ વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર વડોદરા હાલોલ રોડ પર આવેલા વાઘોડિયાના જરોદ ગામ પાસે એક સાથે પાંચ વાહનો અકસ્માતનો ભોગ બન્યા હતા, જેમાં બે વ્યક્તિના મોત થયા છે. વહેલી સવારે સામાન ભરેલી બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈને ત્રણ વાહનો પર પડી હતી, જેમાં રિક્ષા, ઇકો કાર દબાઈ ગઈ હતી. ત્રણેય વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. અકસ્માતને પગલે ટ્રાફિક જામ થઈ જતા હાલ પૂરતો વડોદરા ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. અકસ્માતની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. અકસ્માતમાં દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. હાલમાં પોલીસે બે વ્યક્તિના મોતની પુષ્ટિ કરી છે.